જય જય ગરવી ગુજરાત, દીપી અરુણ પ્રભાત. મારી ગુજરાતના તમામ મિત્રોનું, તમામે તમામ મારા ગુજરાતના જે નર્સિંગની ફિલ્ડની અંદર જે MPHW તૈયારી કરે છે, ફિમેલ હેલ્થ વર્કરની તૈયારી કરે છે, તેમજ જે સ્ટાફ નર્સની તૈયારી કરે છે, તમામે તમામ જે મુખ્ય સેવિકાની તૈયારી કરે છે, આરોગ્યની સ્પર્ધાત્મક પરીક્ષા લક્ષીની જે પણ મિત્રો તૈયારી કરે છે, તમામે તમામ મિત્રોનું હું મયંકભાઈ નાયક હાર્દિક સ્વાગત કરું છું આપણા ડિજિટલ પ્લેટફોર્મ પર, એટલે Mayank Nayak Nursing Academyના તમામે તમામ ડિફરન્ટ તરીકેથી આપણે એક એક સબ્જેક્ટ ઉપર ચર્ચા કરી કરી રહ્યા છે અને એના વિશે ડિટેલથી આપણે ચર્ચા કરીશું મિત્રો. એક એક ટોપિક ઉપર આપણે ચર્ચા કરી છે અને દરેકે દરેક લેક્ચર આપણી એ આ ચેનલ એટલે Mayank Nayak with study zone આપણી જે યુટ્યુબ ચેનલ છે એના ઉપર આપણે એક એક લેક્ચરના મુદ્દા સમજૂતી સાથે મૂક્યા છે મિત્રો. જે પણ મિત્રો નવા છે, જેટલા પણ મિત્રો નવા છે, આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, તેમજ લાઈક અને શેર કરવાનું ચૂકતા નહીં. આજનો મુદ્દો આપણે લઈને આવ્યા છે ઇમ્યુનિટી. મિત્રો, ઇમ્યુનિટીમાંથી પરીક્ષામાં પ્રશ્ન આવે આવે ને આવે, બહુ જ ઓથેન્ટિક છે મિત્રો. ઇમ્યુનિટીમાંથી વારંવાર પ્રશ્નો આવે છે પરીક્ષાની અંદર. એટલે રોગ પ્રતિકાર શક્તિ. કઈ શક્તિ? રોગ પ્રતિકાર શક્તિ. અને રોગ પ્રતિકાર શક્તિ એટલે શું? મનમાં પ્રશ્ન થાય, રોગ પ્રતિકાર શક્તિ એટલે શું? તો આપણા શરીરની અંદર કોઈ પણ શરીરમાં આપણા શરીરની આપણે જમીએ છીએ, આપણે જે તાકાત મળે છે, કોઈ પણ વાયરસ છે બહારથી આવે છે, એનાથી આપણને પ્રોટેક્શન મળે છે. શું મળે છે? પ્રોટેક્શન મળે છે. એને આપણે શું કહીએ છીએ? રોગ પ્રતિકાર શક્તિ. શું કહીએ છીએ? રોગ પ્રતિકાર શક્તિ. જેના વિશે આજે ડિટેલથી આપણે ચર્ચા કરવાના છે. આ યાદ રાખો, આ ટોપિક તમે જોઈ શકો છો પિક્ચરની અંદર. આ ધ્યાન આપો. ચાલો, આપણે ખ્યાલ હશે રોગ પ્રતિકાર શક્તિ છે એ મેળવવા માટે શું કરીએ છીએ આપણે? તો સવારના તો આપણે શું બે ટાઈમ સારું એવું જમવાનું લઈએ છીએ. શું કરીએ છીએ? સારું એવું જમવાનું લઈએ છીએ. તેના સિવાય શું કરીએ છીએ? જ્યારે પણ બાળક આવે છે, સૌપ્રથમ દરેકે દરેક વ્યક્તિ આપણે શું કરતા હોઈએ છીએ? તો રસીકરણ કરતા હોઈએ છીએ. આ ધ્યાન આપો, શું કરતા હોઈએ છીએ? રસીકરણ કરતા હોઈએ છીએ. હવે રસીકરણ એ શું છે? એક પ્રકારની ઇમ્યુનિટી છે મિત્રો. રસીકરણ શું છે? એક પ્રકારની ઇમ્યુનિટી છે. આપણા શરીરની અંદર ઇમ્યુનિટી પેદા કરવા માટે શું કરવું પડે છે? તો રસીકરણ કરવું પડે છે. શું કરવું પડે છે? રસીકરણ કરવું પડે છે. આ ધ્યાન આપો. અને રસીકરણ કરવા માટે આપણે કઈ કઈ રસી લેતા હોઈએ છીએ? ધ્યાન આપો. તો ઓપીવી ની ઓરલ પોલિયો વેક્સિન્સ ફર્સ્ટ સ્ટેજની અંદર, સેકન્ડ લેવલની અંદર યલો ફીવર, ધ્યાન આપો, મિઝલ્સ, ત્યાર પછી બીસીજી, ત્યાર પછી આ ધ્યાન આપો આઈપીવી, છઠ્ઠા લેવલે આપણે શું લઈએ છીએ? પેન્ટાવેલેન્ટ, ત્યાર પછી ધ્યાન આપો હેપેટાઇટિસ બી લઈએ છીએ મિત્રો, આ ધ્યાન આપો. ત્યાર પછી ડીપીટી ની રસી લઈએ છીએ, ત્યાર પછી ટીટી ની રસી લઈએ છીએ મિત્રો, આ ધ્યાન આપો. એટલે આપણે અલગ અલગ રસીઓ લેતા આવ્યા છે. શાના માટે? ઇમ્યુનિટી પ્રદાન કરવા માટે, રોગ પ્રતિકાર શક્તિ શરીરની અંદર ઇમ્યુનિટી કરવા માટે મિત્રો, જેનાથી આપણું શરીર કેવું થાય? કેળવાઈ જાય, રોગ પ્રતિકાર શક્તિ સાથે કેળવાઈ જાય. આપણા શરીરની અંદર એન્ટીજન પેદા કરવા માટે. શું પેદા કરવા માટે? એન્ટીજન પેદા કરવા માટે આપણે શું લઈએ છીએ? વેક્સિન લઈએ છીએ. આમ વેક્સિન લેવા માટે અલગ અલગ ફ્રીજનો પણ આપણે ઉપયોગ કરતા આવ્યા છે. ધ્યાન આપો, કયા કયા ફ્રીજનો? તો આઈએલઆર નો ઉપયોગ કરીએ છીએ, આઈસ લાઇન રેફ્રિજરેટર. શાનો ઉપયોગ કરીએ છીએ? આઈએલઆર, આઈસ લાઇન રેફ્રિજરેટરનો ઉપયોગ કરીએ છીએ. તેમજ બીજા કયા ફ્રીજનો ઉપયોગ કરીએ છીએ? તો ડીપ ફ્રીજનો ઉપયોગ કરીએ છીએ. આ ધ્યાન આપો, કયું ફ્રીજ છે? ડીપ ફ્રીજનો ઉપયોગ કરીએ છીએ. આ ધ્યાન આપો, અલગ અલગ છે, બરાબર છે. તેમજ ગામ લેવલે, ગામ લેવલે વેક્સિન પહોંચાડવા માટે શાનો? તો વેક્સિન કેરિયરનો ઉપયોગ કરીએ છીએ. શાનો ઉપયોગ કરીએ છીએ? વેક્સિન કેરિયર. આ ધ્યાન આપો, વેક્સિન કેરિયરનો ઉપયોગ કરીએ છીએ. એમ અલગ અલગ માધ્યમ દ્વારા આપણે શરીરની અંદર ઇમ્યુનિટી પેદા કરીએ છીએ. શું પેદા કરીએ છીએ? ઇમ્યુનિટી પેદા કરીએ છીએ. જુઓ, યાદ રાખો. હવે ઇમ્યુનિટી પેદા કરવા માટે ધ્યાન આપો, ટ્રાન્સપોર્ટ કઈ રીતના છે ધ્યાન આપો. તો પીએચસી, પ્રાઇમરી હેલ્થ સેન્ટરથી આપણે સીએચ સુધી લઈ જવા માટે અથવા ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ લઈ જવા માટે આપણે શાનો શાનો ઉપયોગ કરીએ છીએ? આ ધ્યાન આપો, આ વારંવાર પરીક્ષાની અંદર પૂછાય છે, બરાબર. તો આપણે શાનો ઉપયોગ કરીએ છીએ? તો આઈએલઆર નો ઉપયોગ કરીએ છીએ, ડીપ ફ્રીજનો ઉપયોગ કરીએ છીએ, આ ધ્યાન આપો, અથવા વેક્સિન કેરિયરનો ઉપયોગ કરીએ છીએ, બરાબર છે. એમ અલગ અલગ માધ્યમ દ્વારા આપણે એક જગ્યાએથી બીજી જગ્યાએ શું પહોંચાડીએ છીએ? વેક્સિન પહોંચાડીએ છીએ. શાના માટે? તો ટેમ્પરેચર મેન્ટેન કરવા માટે. શાના માટે? જે રસીઓ છે એનું ટેમ્પરેચર જળવાઈ રહે જળવાઈ રહે એના માટે આપણે આ ઉપયોગ કરીએ છીએ, બરાબર છે. મેન્ટેન કરવા માટે નોર્મલ ટેમ્પરેચર કેટલું હોય? પ્લસ બે ડિગ્રી સેન્ટીગ્રેડ થી આઠ ડિગ્રી સેન્ટીગ્રેડ, આ ધ્યાન આપો. પોલિયોનું કેટલું હોય છે? તો વીસ ડિગ્રી સેન્ટીગ્રેડ હોય છે. દરેકનું ટેમ્પરેચર જળવાઈ રહે તેના માટે આપણે ઉપયોગ કરતા આવ્યા છે. ઇમ્યુનિટી પેદા થાય. હવે ઇમ્યુનિટી પેદા કરવા માટે શું કરીશું આપણે? આ ધ્યાન આપો, બહુ એક જોરદાર ક્વેશ્ચન છે. ઇમ્યુનિટી કેટલા પ્રકારની? જો ક્વેશ્ચન એક્ઝામમાં પૂછાય તો ઇમ્યુનિટી કેટલા ટાઈપ્સની? તો ટુ ટાઈપ્સ. કેટલા ટાઈપ્સની છે? બે પ્રકારની ઇમ્યુનિટી છે મિત્રો, યાદ રાખો. કેટલા પ્રકારની છે? બે પ્રકારની ઇમ્યુનિટી છે. કેટલા પ્રકારની છે? બે પ્રકારની છે, ટુ ટાઈપ્સ ઇમ્યુનિટી. કઈ કઈ છે ભાઈ? તો એક્ટિવ અને પેસિવ. કઈ કઈ છે? એક્ટિવ ઇમ્યુનિટી અને પેસિવ ઇમ્યુનિટી. આ બંને ઇમ્યુનિટી આપણા શરીરની અંદર, બોડીની અંદર શું કામ કરે છે? આ ધ્યાન આપો. તો આપણા શરીરની અંદર કોઈ પણ રોગ છે જે બહારથી આપણા શરીરની અંદર એન્ટર થાય છે, એ રોગ સામે લડવા માટે આ ઇમ્યુનિટી કામ કરે છે. કેટલા પ્રકારની છે? બે પ્રકારની છે. આ ધ્યાન આપો. જેને મેડિકલ ફિલ્ડની અંદર આપણે શું કહીએ છીએ? ઇનાક, અને બીજું છે એક્વાયર્ડ.
માણસ પોતે પેદા કરે છે. પહેલી ઇમ્યુનિટી છે માણસ પોતે પેદા કરે છે, માણસ છે એ પોતે પેદા કરે છે, આ યાદ રાખો, પોતે પેદા કરે છે. જ્યારે એક્વાયર્ડ છે જે બહારથી રસી મારફતે બહારથી શરીરમાં દાખલ કરવામાં આવે છે, શરીરમાં દાખલ કરવામાં આવે છે, આ ધ્યાન આપો, એક્વાયર્ડ કહેવાય એને. શું કહેવાય? એક્વાયર્ડ ઇમ્યુનિટી કહેવામાં આવે છે. હવે એના બે છે મિત્રો, મિત્રો કેટલા છે? બે પ્રકારના છે. હવે એક્વાયર્ડ કીધી આપણે, ધ્યાન આપો, જે પોતે આપણે દાખલ કરીએ છીએ, વ્યક્તિગત હોઈ શકે, ઇન્ડિવિડ્યુઅલ્સ. કેવી છે? વ્યક્તિગત. કેવી છે? વ્યક્તિગત. આ ધ્યાન આપો, વ્યક્તિગત કેટલા પ્રકારની છે? તો બે પ્રકારની છે. કેટલા પ્રકારની છે? બે પ્રકારની. એક છે એક્ટિવ અને બીજી કઈ છે? પેસિવ છે. ધ્યાન આપો, કઈ છે? એક્ટિવ છે અને પેસિવ છે. આ ધ્યાન આપો. હવે જે એક્ટિવ ઇમ્યુનિટી છે, ધ્યાન આપો, એમાં શું રહેલું છે? તો એન્ટીજન રહેલું છે. શું રહેલું છે? એન્ટીજન. અને પેસિવમાં શું રહેલું છે? તો એન્ટીબોડીઝ રહેલું છે. અમે એક્ઝામમાં ક્વેશ્ચન પૂછાય કે એક્ટિવ ઇમ્યુનિટીમાં શું રહેલું છે? તો એન્ટીજન રહેલું છે. જો પરીક્ષામાં પ્રશ્ન પૂછાય કે એક્ટિવ ઇમ્યુનિટીમાં શું રહેલું છે? તો એન્ટીજન છે. પેસિવમાં શું રહેલું છે? તો એન્ટીબોડીઝ છે. હવે એન્ટીજનને શું કહેવામાં આવે છે? તો નેચરલ ઇમ્યુનિટી કહેવામાં આવે છે. એન્ટીજન એટલે નેચરલ ઇમ્યુનિટી. આપણા શરીરની અંદર આપણા ભોજન દ્વારા આપણું શરીર પોતે પેદા કરે છે, એ ઇમ્યુનિટી કઈ છે? તો એક્ટિવ ઇમ્યુનિટી છે. જ્યારે આપણા શરીરની અંદર આર્ટિફિશિયલ એટલે રસીઓ મારફતે, શાના મારફતે? રસીઓ મારફતે આપણા શરીરની અંદર જે ઇમ્યુનિટી પેદા કરવામાં આવે છે જેને આર્ટિફિશિયલ એન્ટીબોડીઝ કહેવામાં આવે છે. શું કહેવામાં આવે છે? આર્ટિફિશિયલ એન્ટીબોડીઝ કહેવામાં આવે છે, જેનું પેસિવ ઇમ્યુનિટી તરીકે આપણે ઓળખીએ છીએ. કઈ ઇમ્યુનિટી? પેસિવ ઇમ્યુનિટી તરીકે આપણે ઓળખીએ છીએ. બંને રીતે એક્ઝામમાં ક્વેશ્ચન પૂછાઈ શકે. એક તો નેચરલ ઇમ્યુનિટી જે એન્ટીજનનું કામ કરે છે, જેને એક્ટિવ તરીકે આપણે ઓળખીએ છીએ, જ્યારે આર્ટિફિશિયલ છે જે એન્ટીબોડીઝનું કામ કરે છે, જેને આપણે પેસિવ ઇમ્યુનિટી તરીકે ઓળખીએ છીએ. કોઈ પણ ઇમ્યુનિટી છે મિત્રો, આ ધ્યાન આપો, કોઈ પણ ઇમ્યુનિટી, કોઈ પણ ફોરેન, ધ્યાન આપો, કોઈ પણ એની ફોરેન પાર્ટિકલ છે એ આપણા શરીરની અંદર દાખલ થાય છે અને દાખલ થયા પછી આપણું શરીર પોતે શક્તિ પેદા કરે છે, એટલે એક પ્રકારની એન્ટીજન પેદા કરે છે. શું પેદા કરે છે? એન્ટીજન પેદા કરે છે. અને આ એન્ટીજન છે જે રોગ સામે લડવા માટે કામ કરે છે, એને આપણે શું કહીએ છીએ? એક્ટિવ ઇમ્યુનિટી તરીકે ઓળખવામાં આવે છે. પણ એ જ એન્ટીજન છે એના સામે લડવા માટે એન્ટીબોડીઝ તરીકે, શાના તરીકે? એન્ટીબોડીઝ તરીકે કામ કરે છે, જેને પેસિવ ઇમ્યુનિટી તરીકે આપણે ઓળખીએ છીએ. કઈ ઇમ્યુનિટી? પેસિવ તરીકે ઓળખીએ છીએ. આ ધ્યાન આપો. શોર્ટકટમાં કહું, કોક તમને એક થપ્પડ મારશે, શું મારશે? ઉદાહરણ તરીકે આપું છું, એક થપ્પડ, સામેવાળો તમને બે થપ્પડ મારી દેશે. કેટલી થપ્પડ મારશે? બે થપ્પડ મારી દેશે. એક થપ્પડ મારી એને એક્ટિવ કહી શકાય અને સામે બીજો બે થપ્પડ મારે એને એન્ટીબોડીઝ કહી શકાય. શું કહી શકાય? એન્ટીબોડીઝ. આપણું શરીર રક્ષણ કરતું હોય અને વેક્સિન દ્વારા, આર્ટિફિશિયલ દ્વારા આપણે પ્રોટેક્શન મેળવતા હોઈએ, એ બંને કારણો એક્ટિવ પેસિવના અલગ અલગ છે. ધ્યાન આપો. ચાલો આગળ પછી જુઓ, નેચરલની અંદર હવે એક્ટિવ ઇમ્યુનિટી છે, ધ્યાન આપો. એક્ટિવ ઇમ્યુનિટી છે. હવે એક્ટિવમાં કેવું છે? જે નેચરલ છે, જે કુદરતી આપણા શરીરની અંદર કોઈ પણ ઇન્ફેક્શન થાય છે, ચિકન પોક્સ થાય છે. શું થાય છે? ચિકન પોક્સ એટલે અછબડા થાય છે. શું થાય છે? અછબડા થાય છે અને આપણી બોડી પોતે કંટ્રોલ કરીને અને અછબડા સામે પ્રોટેક્શન મેળવે છે, જેને નેચરલ ઇમ્યુનિટી તરીકે આપણે ઓળખીએ છીએ, જેને એક્ટિવમાં સમાવેશ થાય છે. જ્યારે એના જ અંદર બીજું છે આર્ટિફિશિયલ. શું છે? આર્ટિફિશિયલ. આર્ટિફિશિયલ એટલે શું? તો આપણે રસીકરણ મારફતે, એટલે ઇમ્યુનાઇઝેશન મારફતે આપણા શરીરની અંદર કોઈ પણ બહારથી આપણે રસી લઈએ છીએ. દાખલા તરીકે બીસીજી, બેસિલસ કાલ્મેટ અને ગુએરિન, આ રસીનું ફૂલ ફોર્મ છે, જે ટીબી રોગ સામે પ્રોટેક્શન મેળવવા માટે યુઝ થાય છે. કયા રોગ સામે? ટીબી રોગ માટે. કયા રોગ માટે? ટીબી રોગ માટે વપરાય છે, જે બહારથી લેવામાં આવે છે, આર્ટિફિશિયલ છે. એ શામાં આવશે? આર્ટિફિશિયલની અંદર આવશે, જેને પેસિવ તરીકે આપણે ઓળખીએ છીએ. કયા નામે? પેસિવ, આર્ટિફિશિયલની અંદર. જ્યારે સેકન્ડ છે પેસિવ. પેસિવના પણ બે ભાગ છે. એક્ટિવના બે ભાગ છે, એક નેચરલ છે અને એક આર્ટિફિશિયલ છે. જ્યારે પેસિવના પણ બે ભાગ છે, એક છે નેચરલ અને સેકન્ડ છે આર્ટિફિશિયલ. બીજો કયો છે? આર્ટિફિશિયલ. હવે પેસિવ ઇમ્યુનિટી કઈ છે? બીજી બીજી પરીક્ષામાં પૂછે કે પેસિવ ઇમ્યુનિટીના કેટલા પ્રકાર છે? તો બે છે, નેચરલ અને આર્ટિફિશિયલ. જ્યારે નેચરલની અંદર જે મધર દ્વારા મધર દ્વારા મિલ્ક મારફતે અથવા તો પ્લેસન્ટાની અંદર માતાની જે ગર્ભનાળ છે એના માથે આઈજીએ અને આઈજીજી નામના ઇમ્યુનિટી પ્રદાન થાય છે. કઈ કઈ છે? આઈજીએ અને આઈજીજી. આ ધ્યાન આપો, આ પણ પરીક્ષાની અંદર વારંવાર પૂછાય છે, આ ધ્યાન આપો. ત્યાર પછી આર્ટિફિશિયલમાં કોનો કોનો સમાવેશ થશે? આર્ટિફિશિયલ, બરાબર છે, એટલે બનાવટી. આર્ટિફિશિયલ એટલે બનાવટી કહી શકાય. આને શું કહેવાય? બનાવટી. કેવી છે? બનાવટી. જો જે રેડીમેડ છે, દાખલા તરીકે આર્ટિફિશિયલમાં પેશીમાં શું બને? કે કૂતરું છે મિત્રો, અને કૂતરું આપણને બાઇટ કર્યું, કરડી ગયું. હવે જેવું કરડી જશે મિત્રો, એટલે આપણે શું લઈશું? બહારથી કોઈ પણ પ્રકારની રસી લઈશું. એટલે કઈ રસી? એઆરવી, એન્ટી રેબીઝ વેક્સિન લઈશું. કઈ લેશું? રેબીઝ વેક્સિન લઈશું, એન્ટી રેબીઝ વેક્સિન, જે આપણા શરીરની અંદર એન્ટીબોડીઝનું કામ કરશે. શાનું કામ કરશે? એન્ટીબોડીઝનું કામ કરશે, જેને આપણે કઈ ઇમ્યુનિટી કહીએ છીએ? પેસિવ ઇમ્યુનિટી તરીકે ઓળખીએ છીએ. કઈ? પેસિવ ઇમ્યુનિટી તરીકે ઓળખીએ છીએ. આ ધ્યાન આપો, જો પરીક્ષામાં પ્રશ્ન પૂછાય, આ ધ્યાન આ ધ્યાન આપો, જો પરીક્ષામાં પ્રશ્ન પૂછાય કે ભાઈ પરીક્ષામાં પ્રશ્ન પૂછાય, આ ધ્યાન આપો, તો રસી શાના માટે કામ કરે છે? ફર્સ્ટ ક્વેશ્ચન, દરેકે દરેક આપણે વિશ્લેષણ આપી દઈએ તો તમામે તમામ રસીઓ છે એ આપણા શરીરની અંદર મેન્ટેન કરવા માટે. શાના માટે? મેન્ટેન કરવા માટે આપણે રસીકરણનો ઉપયોગ કરીએ છીએ. આ ધ્યાન આપો.
શાના માટે? મેન્ટેન કરવા માટે. શાના માટે? મેન્ટેન કરવા માટે, બરાબર? કોઈ પણ રસીઓનો યુઝ કરીએ છીએ, જે આપણા શરીરની અંદર જે ઇમ્યુનિટી છે એ ઇમ્યુનિટી કેવી રીતના પ્રાપ્ત થાય છે? તો એક છે વ્યક્તિગત, પોતે આપણા શરીરની અંદર કુદરતી ઇમ્યુનિટી પેદા થાય છે. કેવી થાય છે? કુદરતી ઇમ્યુનિટી પેદા થાય છે. કેવી છે? કુદરતી ઇમ્યુનિટી. કેવી છે? કુદરતી. અને બીજી બહારથી આપણા શરીરમાં દાખલ કરવામાં આવે છે. બહારથી આપણા શરીરમાં દાખલ કરવામાં આવે છે. શું કરવામાં આવે છે? દાખલ કરવામાં આવે છે, બરાબર? પરીક્ષામાં પ્રશ્ન પૂછાય કે કુદરતી છે, આપણા શરીર પોતે પેદા કરે છે, અને બીજું બહારથી આપણા શરીરમાં દાખલ કરવામાં આવે છે. ખ્યાલ પડી ગયો આપને? ત્યાર પછી જો પરીક્ષામાં એવો પ્રશ્ન પૂછાય, ધ્યાન આપો, એક્ટિવ ઇમ્યુનિટીના કેટલા પ્રકાર છે? તે એક્ટિવના જે આપણે વાત કરી કે આપણું શરીર પોતે પેદા કરે છે, એના બે પ્રકાર છે, કે એક્ટિવ છે અને બીજું પેસિવ છે. બીજું કેવું છે? પેસિવ છે. આ તેનો આ શરીર પોતે પેદા કરે છે અને આ બહારથી આપણે રસી મારફતે લઈએ છીએ. શાના મારફતે લઈએ છીએ? રસી મારફતે આપણા શરીરની અંદર, એટલે કોઈ પણ પ્રકારની કોઈ પણ પ્રકારની ઇમ્યુનિટી દાખલ કરીએ. શાના માટે? પ્રોટેક્શન મેળવવા માટે. શાના માટે? પ્રોટેક્શન મેળવવા માટે, બરાબર? ધ્યાન આપો, એમાં જો મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, જો પરીક્ષા લેવલે પૂછાય કે જે નેચરલ ઇમ્યુનિટી છે આપણું બોડીની અંદર, એના કેટલા પ્રકાર છે? તો બે છે. એક્ટિવ છે એના બે પ્રકાર છે નેચરલ ઇમ્યુનિટી. એક છે નેચરલ છે, બીજું આર્ટિફિશિયલ છે. કયું છે? નેચરલ છે, બીજું આર્ટિફિશિયલ છે, જે બધા સામે પ્રોટેક્શન મેળવવા માટે કામ કરે છે. જ્યારે પેસિવના પણ કેટલા પ્રકાર છે? બે છે. એક છે નેચરલ છે અને બીજું કેવું છે? આર્ટિફિશિયલ છે. આ બંને પરીક્ષામાં પૂછાય છે મિત્રો. એટલે જેટલા પણ મિત્રો નવા છે જેટલા પણ મિત્રો નવા છે એ આપણી આ યુટ્યુબ ચેનલ છે એને સબસ્ક્રાઇબ કરી લેજો. હું દરેકે દરેક મુદ્દા મોસ્ટ ટાઈમ પે લઈને આવવાનો છું, આ ધ્યાન આપો. તેમજ ત્રીજી એક ઇમ્યુનિટી છે જેનું નામ છે કોમ્યુનિટી ઇમ્યુનિટી, એટલે સામૂહિક. કોઈ પણ રોગ સામૂહિક થાય છે, સામૂહિક ચેપ લાગે છે. સામૂહિક શું લાગે છે? ચેપી રોગ થાય છે. કયો રોગ થાય છે? ચેપી રોગ થાય છે. અને સામૂહિકમાં ચેપી રોગ થાય મિત્રો, દાખલા તરીકે કોરોના. કોરોના કેવો હતો? ચેપી રોગ હતો મિત્રો. કેવો રોગ હતો? ચેપી રોગ હતો. હવે એ ક્યાં ફેલાયો હતો મિત્રો? તો કોમ્યુનિટી એટલે સામૂહિક લોકોમાં ફેલાયો. તો આપણે શું આપવું પડ્યું? વેક્સિન કરવું પડ્યું. શું કર્યું આપણે? વેક્સિન આપી. હવે જેવી આપણે વેક્સિન આપી મિત્રો, આ ધ્યાન આપો, જેવી વેક્સિન આપી આપણે એટલે શું થયું? રોગ છે એના સામે પ્રોટેક્શન મળી રહ્યું. રોગ સામે પ્રોટેક્શન મળી રહ્યું, જેને હર્ડ ઇમ્યુનિટી તરીકે પણ ઓળખવામાં આવે છે. કઈ ઇમ્યુનિટી? હર્ડ ઇમ્યુનિટી તરીકે આપણે પણ ઓળખીએ છીએ.
કઈ ઇમ્યુનિટી? હર્ડ ઇમ્યુનિટી તરીકે પણ આપણે ઓળખીએ છીએ. આ યાદ રાખો, બરાબર? તમામે તમામ મુદ્દા આપણે ઓથેન્ટિક રીતે લઈને આવ્યા છે, એટલે જેટલા પણ મિત્રો નવા છે જેટલા પણ મિત્રો નવા છે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, તેમજ લાઈક અને શેર કરવાનું ચૂકતા નહીં. નેક્સ્ટ વીડિયો મળીશું આપણે. જય જય ગરવી ગુજરાત, દીપે અરુણ પ્રભાત. ચાલો.